Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપથી બિલકુલ ફરસાણની દુકાન જેવા ક્રિસ્પી દાળવડા. દાળવડાની સાથે ઝટપટ ફરસાણની દુકાન જેવા ચટપટા batakavada પણ બનાવીશું. આ batakavada જો તમે મારી ટ્રીકથી બનાવશો તો એકદમ ઝડપથી બની જશે. દાળવડા પણ તમે અહીંયા જોઈ શકો છો, સોડા ઉમેર્યા વગર બનાવ્યા છે તો પણ ખૂબ જ સરસ ફૂલ્યા છે. ઉપરથી એકદમ ક્રિસ્પી છે અને અંદરથી એકદમ સરસ જાળીદાર બન્યા છે. આ દાળવડા તમે તમારી મનપસંદ ચટણી સાથે કે પછી ચા સાથે સર્વ કરી શકો છો. અહીંયા મેં એને તળેલા મરચાં, ડુંગળી અને ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. અને batakavada પણ તમે જોઈ શકો છો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી બન્યા છે. આ batakavada અહીંયા મેં ગ્રીન ચટણી અને વડાપાવની જે સૂકી ચટણી આવે એની સાથે સર્વ કર્યા છે. તો ચલો પહેલાં ક્રિસ્પી દાળવડાની રેસીપી આપણે જોઈ લઈએ. તો એના માટે આપણે સૌથી પહેલાં એક બાઉલની અંદર 1 કપ અને એની ઉપર 1/4 કપ એટલે કે 1.25 કપ જેટલી જે પીળી મગની મોગર દાળ આવે એ લઈ લેવાની છે. હવે આપણે એની અંદર થોડું પાણી ઉમેરીશું અને સરસ મસળતા રહીને દાળને આપણે 3થી 4 વખત પાણી બદલી બદલીને ધોઈ લેવાની છે, જેથી દાળમાં જે કંઈ પણ પાવડર કે કચરો હોય એ નીકળી જાય. તો દાળને અહીંયા 3થી 4 વખત પાણી બદલી બદલીને સરસ મેં ધોઈ લીધી છે. હવે આપણે દાળ ડૂબે એના કરતાં થોડું વધારે એમાં પાણી ઉમેરીશું અને 5થી 6 કલાક એને પલળવા દઈશું. તો 5થી 6 કલાક થઈ ગયા પછી તમે જોઈ શકો છો દાળ આપણી સરસ પલળી ગઈ છે. નોર્મલી આ દાળવડામાં જે છોતરાવાળી લીલી મગની દાળ આવે એનો યુઝ થતો હોય છે, પણ એને પલાળ્યા પછી છોતરા કાઢવાની એમાં ઘણી ઝંઝટ કરવી પડે છે. તો એની જગ્યાએ આપણે મગની મોગર દાળનો યુઝ કર્યો છે, જેમાં એવી કોઈ ઝંઝટ પણ નથી કરવી પડતી અને દાળવડાનો સ્વાદ પણ બિલકુલ સેમ ટુ સેમ જ આવે છે. તો દાળનું બધું જ પાણી આ રીતે ચાળણીથી આપણે ચાળી લેવાનું છે. ત્યાર પછી આપણે દાળને એક મોટા મિક્સર જારમાં એડ કરી દેવાની છે. આ દાળને અહીંયા આપણે પાણી ઉમેર્યા વગર જ પીસવાની છે. ધ્યાન રાખવાનું છે, પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું. મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને વચ્ચે વચ્ચે ચમચીથી હલાવતા રહીને એને પીસવાની છે. તો પીસતી વખતે જેમાં આપણે 7થી 8 લસણની કળી, 2 તીખા લીલા મરચાં, અડધા ઇંચનો આદુનો ટુકડો અને એક જે ઓછું તીખું લીલું મરચું આવે એ મેં લીધું છે. આ બધું જ ઉમેરીને આપણે પાણી વગર એને પીસી લેવાની છે. તો અહીંયા દાળને મેં સરસ અધકચરી એવી પીસી લીધી છે. એકદમ વધારે પણ એને આપણે ગગરી નથી રાખવાની અને એકદમ સ્મૂધ પેસ્ટ પણ નથી કરવાની. એકવાર આપણે 5થી 10 સેકન્ડ માટે મિક્સર ચલાવવાનું છે, ત્યાર પછી બંધ કરીને ચમચીથી દાળને હલાવી લેવાની છે. ત્યાર પછી ફરીથી આપણે 5થી 10 સેકન્ડ મિક્સર ચલાવવાનું છે, ફરીથી ચમચીથી હલાવવાનું છે. એવું તમારે 4થી 5 વખત કરવાનું છે તો દાળ આપણી આ રીતની પીસાઈ જાય છે. તો હવે હું તમને આ દાળ જે છે ચેક કરીને પણ બતાવું છું પાણીમાં. તો પાણીમાં ઉમેરતા જ તમે જોઈ શકો છો એ બેસી પણ જાય છે અને છૂટી પણ પડવા લાગી છે. તો ફેંટ્યા પછી હું તમને ફરીથી ચેક કરીને બતાવીશ કે એમાં શું ફરક આવશે. તો પહેલાં તો આ દાળને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા દાળને બાઉલમાં કાઢી લીધા પછી સ્વાદ મુજબ એટલે કે 1 ચમચી એમાં મેં મીઠું ઉમેરી દીધું છે, પણ ભૂલથી હું કેમેરો ચાલુ કરવાનું ભૂલી ગઈ હતી તો એ સ્ટેપ રહી ગયો છે. તો તમે બાઉલમાં સાઈડ પર જોઈ જ શકો છો, 1 ચમચી મીઠું મેં એડ કરી દીધું છે. ત્યાર પછી એમાં 5 ચમચી આપણે હિંગ ઉમેરી છે, અડધી ચમચી કાળા મરીનો પાવડર ઉમેરીશું અને 3 ટેબલ સ્પૂન લીલા ધાણા ઉમેરીને આપણે સરસ આ દાળને ફેંટવાની છે. કન્ટિન્યુઅસ હલાવતા રહીને આ રીતે હાથથી જ આપણે 3થી 4 મિનિટ એને ફેંટવાની છે. 3-4 મિનિટ ફેંટશો એટલે હાથ અને ખભા પણ દુખશે, તેમ છતાં પણ તમારે વચ્ચે વચ્ચે અમુક સેકન્ડનો રેસ્ટ લેતા રહીને 3થી 4 મિનિટ આ દાળને ફેંટવાની છે. તો જ આપણું જે ખીરું છે દાળવડા માટે પરફેક્ટ ગણાશે અને સોડા ઉમેરવાની પણ આપણને જરૂર નહીં પડે. સોડા વગર જ જાળીદાર આપણા દાળવડા બનશે. તો કન્ટિન્યુઅસ આ રીતે 3થી 4 મિનિટ ફેંટ્યા પછી તમે જોઈ શકો છો પહેલાંની કમ્પેરમાં બેટરનો કલર પણ બદલાઈને સફેદ થઈ ગયો છે અને બેટર વજનમાં પણ ઘણું હલકું થઈ ગયું છે. તો હવે ફરીથી આપણે વાટકીમાં થોડું પાણી લઈને એને ચેક કરીએ તો પહેલાંનો અને અત્યારનો જે ફરક છે એ તમને ખબર પડી જ જશે. તો આ જુઓ, બેટર જે છે પાણીમાં તરવા લાગ્યું છે. પહેલાં ડૂબી ગયું હતું, છૂટું પણ પડી ગયું હતું. અત્યારે આ બેટર જે છે પાણીમાં તરે છે, મતલબ કે દાળવડા માટેનું આપણું એકદમ ફ્લફી એવું બેટર તૈયાર છે. તો ગેસ ઉપર તેલ પણ મેં ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેલ અહીંયા આપણું મીડિયમ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે આ મિશ્રણમાંથી થોડું મિશ્રણ આ રીતે હાથમાં લઈને મીડિયમ સાઇઝના દાળવડા બનાવીશું. ના એકદમ વધારે નાના કે ના એકદમ વધારે મોટા, એ રીતના આપણે રાખવાના છે. અને ખીરું અહીંયા આપણું ફેંટી ફેંટીને આપણે એટલું સરસ ફ્લફી બનાવી દીધું છે કે તમે જોઈ શકો છો દાળવડા તેલમાં ઉમેરતા જ ઉપર તરત જ તરવા લાગે છે. આપણે આની અંદર કોઈ જાતનો સોડા પણ નથી ઉમેર્યો તો પણ આપણું જે દાળવડા છે એકદમ સરસ ફ્લફી બન્યા છે. તો કડાઈમાં જેટલા આવે એટલા ઉમેરવાના છે. ત્યાર પછી અમુક સેકન્ડ પછી ઝારાથી આપણે આ રીતે એને ઉલટ પલટ કરી રહીશું અને થોડા ગોલ્ડન થાય ત્યાં સુધી એને આપણે તળાવા દેવાના છે. આટલા દાળવડાને તળાવવામાં 3થી 4 મિનિટનો સમય આરામથી લાગી જાય છે મીડિયમ તાપે. તો 3થી 4 મિનિટ પછી આપણા જે દાળવડા છે તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને થોડા ગોલ્ડન થઈ ગયા છે. તો આપણે આ રીતના એક મોટા ઝારાની મદદથી કાઢીને એને એક ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું. એકદમ સરસ ફૂલેલા ફૂલેલા અને ઉપરથી ક્રિસ્પી અંદરથી સોફ્ટ આ દાળવડા રેડી થાય છે. સેમ એ જ રીતે બીજા બેચના પણ દાળવડા મેં ફ્રાય કરી લીધા છે, તો એને પણ આપણે બહાર કાઢી લઈએ. અને દાળવડા છે તો સાથે જો તળેલા મરચાં ના હોય તો ખાવાની બિલકુલ પણ મજા નથી આવતી. તો આની સાથે ખાવા માટે આપણે મરચાં પણ ફ્રાય કરી લઈએ. તો અહીંયા મેં આ રીતના બે મોટી સાઇઝના જે થોડા ઓછા તીખા આવે એ લીલા મરચાં વચ્ચેથી ચીરા કરીને લઈ લીધા છે. તો એને આ રીતે 2-2 ઇંચના ટુકડા કરીને આપણે તેલમાં ઝારાની અંદર એડ કરી દઈએ. જો તમે મરચાંમાં ચીરો નહીં મારો તો મરચાં તેલમાં જઈને ફૂટી જશે અને ગરમ ગરમ તેલ તમારા ઉપર ઉડશે. એટલે કોઈ પણ મરચાં હોય, નાના હોય કે મોટા હોય, ફ્રાય કરે તો ચીરો ચોક્કસ મારવો. તો મરચાં તળાઈ જાય એટલે એને પણ આપણે દાળવડા સાથે જ કાઢી લઈશું અને ઉપરથી થોડું મીઠું અને હિંગ ચોક્કસ ભભરાવવી. તો હવે આ દાળવડાને આપણે સર્વ કરી લઈએ. જો તમારા પણ દાળવડા આ રીતના પરફેક્ટ ના બનતા હોય તો આ રીતે રેસીપી ચોક્કસ ટ્રાય કરજો.
અમદાવાદના તો આ dalvada ખૂબ જ ફેમસ છે. અહીંયા મેં એને ગ્રીન તીખી ચટણી, કાંદા અને તળેલા મરચાં સાથે સર્વ કર્યા છે. ચાહો તો તમે એને ચા સાથે પણ સર્વ કરી શકો છો. તો રેસીપી પસંદ આવી હોય તો ટ્રાય કરવાનું ના ભૂલતા. જેમને dalvada નહીં પસંદ હોય એ પણ માંગી માંગીને ખાય એટલા ટેસ્ટી આ dalvada બને. આ દાળવડાની રેસીપી જો તમને પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસથી દબાવજો. અને હવે આપણે ઝટપટથી batakavada બનાવવાની રેસીપી પણ જોઈ લઈએ.
તો એના માટે સૌથી
પહેલાં અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના એટલે કે 500 ગ્રામ જેટલા બટાકા લીધા છે. એને બરાબર ધોઈને આ રીતના મીડિયમ ટુકડામાં આપણે કાપી લઈશું. એક બટાકામાંથી 8થી 10 ટુકડા થાય એ રીતના આપણે રાખવાના છે. બાફેલા બટાકા જે છે મોસ્ટલી દરેક રેસીપીમાં યુઝ થતા જ હોય છે, પણ જો તમે એને આખા બાફવા જશો તો એમાં ઘણો સમય લાગી જાય છે. પહેલાં એને બાફવામાં એટલો સમય લાગે છે, પછી ઠંડો થવામાં પણ એટલો જ સમય લાગે છે અને એને છોલીને આપણે મેશ કરીએ એટલામાં મિનિમમ આપણી 20-25 મિનિટ તો એ જ પ્રોસેસમાં જતી રહેતી હોય છે. પણ આ ટ્રીકથી બટાકા બાફશો તો બસ 5 મિનિટમાં જ બટાકા બાફી તૈયાર થઈ જાય છે. બાકીની 5 મિનિટમાં તમે એને મેશ પણ કરી શકો છો. તો હવે આપણે બટાકાને એક કુકરમાં એડ કરી દઈએ. હવે સૌથી વધારે ધ્યાન આપવાવાળી જે વાત છે એ છે પાણી. તો 1 કપ અહીંયા મેં પાણી લીધું છે, એમાંથી બસ અડધો કપ જેટલું એટલે કે 100 ml જેટલું જ પાણી મેં ઉમેર્યું છે. બટાકા આખા પાણીમાં ડૂબવા પણ ના જોઈએ એટલું ઓછું આપણે પાણી લેવાનું છે. હવે એમાં મીઠું ઉમેરવાની બિલકુલ ભૂલ નથી કરવાની. એમ જ આપણે એને ઢાંકીને 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને બાફી લઈશું. અહીંયા 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી કુકરને થોડું ઠંડુ થાય એટલે આપણે ખોલી લેવાનું છે, વધારે વરાળમાં પણ નથી રહેવા દેવાનું. તો આ રીતે ચપ્પુથી ચેક કરીએ તો પરફેક્ટ બટાકા આપણા બફાયા છે, ના એમાં પાણી ભરાયું છે કે ના એ ફાટ્યા છે. જો તમે વધારે પાણી ઉમેરવાની ભૂલ કરશો તો જ તમારા બટાકામાં પાણી પણ ઘૂસશે અને ફાટી પણ જશે. તો આ રીતની એક ચાળણીથી એને ચાળીને આપણે ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક મસાલો રેડી કરીશું. તો એ માટે એક નાના મિક્સર જારમાં 6 નંગ તીખા લીલા મરચાં ઉમેરીશું. અડધા ઇંચનો આદુનો ટુકડો ઝીણો સમારીને ઉમેરવાનો છે. 11થી 12 આપણે લસણની કળી ઉમેરીશું અને આ બધું જ આપણે અધકચરું એવું પીસી લેવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણો ફ્રેશ મસાલો રેડી થઈ ગયો છે. આ રીતે જો તાજો જ મસાલો પીસીને તમે બટાકા વડામાં ઉમેરશો તો વડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણા બટાકા પણ ઠંડા થઈ ગયા છે, તો એને પણ એક પ્લેટમાં આપણે કાઢી લઈએ અને ફટાફટ એને આપણે છોલી લઈશું. હું જ્યારે કોઈ પણ રેસીપીમાં બટાકા બાફું છું તો આ જ ટ્રીકથી બાફું છું. આખા બટાકા હું ક્યારે પણ નથી બાફતી, કારણ કે ઘણીવાર એ બહારથી ચડી જાય છે અને વચ્ચેથી થોડા કડક પણ રહી જતા હોય છે. એવામાં જો તમે આ ટ્રીકથી બાફશો તો 10 મિનિટમાં તો તમારો બટાકાનો માવો પણ રેડી થઈ જશે. તો હવે હાથથી જ આ રીતે રફલી અને આપણે મેશ કરી લઈશું. તમે ચાહો તો એને મેશરથી પણ મેશ કરી શકો છો, નહીં તો છીણીથી છીણી પણ શકો છો. બસ બટાકામાં ગાંઠ ના રહી જાય એનું ધ્યાન રાખવાનું છે.
હવે આપણે ગેસ ઉપર એક કડાઈ ગરમ કરવા મૂકીશું. એમાં 1.5 ટેબલ સ્પૂન એટલે કે 1.5 મોટી ચમચી તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ફૂટવા લાગે એટલે અડધી ચમચી જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. હવે જે મસાલો આપણે પીસ્યો હતો એ બધો જ મસાલો આમાં આપણે એડ કરી દઈશું. આમાંથી બિલકુલ પણ મસાલો મેં રહેવા નથી દીધો, બધો જ એડ કરી દીધો છે. 1/4 ટીસ્પૂન આપણે હળદર ઉમેરીશું. હવે એની અંદર આપણે કડી પત્તા ઉમેરીશું. તો આ રીતની મેં 2 દાંડી કડી પત્તા લીધા છે ફ્રેશ, એ ઉમેરી દઈએ તોડીને. હવે બધું જ બરાબર મિક્સ કરીને ધીમા તાપે 1 મિનિટ આ મસાલાને આપણે સાંતળી લઈએ, જેથી બિલકુલ પણ એમાં કચાશ ના રહે. તો એકાદ મિનિટ આ બધું સાંતળ્યા પછી હવે એમાં જે આપણે બટાકાનો માવો કર્યો હતો, બાફેલા બટાકાનો, એ ઉમેરી દઈએ. જો તમારે બાફતી વખતે મીઠું ઉમેરવું જ હોય તો સીટી તમારે એક જ લગાવવાની છે. સ્વાદ મુજબ આપણે 1 ચમચી એમાં મીઠું ઉમેરી દઈએ અને બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈએ. બરાબર મિક્સ થઈ જાય એટલે 2 મિનિટ આ મિશ્રણને આપણે કૂક કરવાનું છે. 2 મિનિટ કૂક કર્યા પછી હવે આપણે અડધી ચમચી જેટલો એમાં આમચૂર પાવડર ઉમેરીશું. અડધી ચમચી એમાં આપણે ખાંડ ઉમેરી દઈએ. થોડી ખાંડ અને આમચૂર પાવડર ઉમેરશો તો વડાનો ટેસ્ટ એકદમ સરસ ખાટો મીઠો આવે છે. જો લીંબુનો રસ ઉમેરવો હોય તો આમચૂરની જગ્યાએ લીંબુનો રસ પણ ઉમેરી શકાય છે. હવે છેલ્લે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલા બારીક કાપેલા લીલા ધાણા ઉમેરી દઈએ અને બરાબર માવાને મિક્સ કરી લઈએ. આ આપણો બટાકાવડાનો જે માવો છે એ રેડી થઈ ગયો છે અને તમારે થોડો ટેસ્ટ પણ કરી લેવાનો છે, કંઈ ઓછું લાગે તો ઉમેરી શકાય છે. હવે ટોટલી આપણે આને એક પ્લેટમાં કાઢીને ઠંડો થવા દઈએ. તો જ્યારે બટાકાનો વડો સરસ ઠંડો થઈ જાય ત્યારે આપણે બંને હાથને તેલથી ગ્રીસ કરીને લીંબુ સાઇઝનું મિશ્રણ લેવાનું છે અને આ રીતના મીડિયમ સાઇઝના ગોળ આપણે વડા રેડી કરી લઈશું. તો સેમ આ જ રીતે આપણે બાકીના બધા જ વડાને રેડી કરી લેવાના છે. તો અહીંયા બધા જ વડા રેડી થઈ ગયા છે. હવે વડા માટે આપણે બેસનનું બેટર રેડી કરીશું. એ માટે આ રીતની મેં એક ચાળણી લીધી છે, એમાં આપણે 1.5 કપ જેટલો બેસન ચાળીને લઈ લઈશું. તો અત્યારે તો બસ મેં એક જ કપ લીધો છે, પહેલાં એને આપણે ચાળી લઈએ, કારણ કે જો ચાળ્યા વગર લેશો તો જે આ તમને ગાંઠ દેખાય છે એ બિલકુલ પણ નીકળશે નહીં. એટલે બેસન હંમેશા ભજીયા કે વડા કંઈ પણ બનાવો ચાળીને જ યુઝ કરવો. તો બાકીનો અડધો કપ બેસન પણ આપણે એડ કરીને સેમ એ જ રીતે ચાળી લઈશું. હવે વડાને ક્રિસ્પી બનાવવા માટે 2 ટેબલ સ્પૂન એમાં ચોખાનો લોટ ઉમેરીશું. આનાથી વડા ઓઇલી પણ નહીં બને. 5 ચમચી હળદર ઉમેરી દઈએ અને સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈએ. હવે અહીંયા મેં અડધો કપ જેટલું 120 ml જેટલું પાણી લીધું છે, બધું જ આમાં એડ કરી દઈએ એક જ વખતમાં અને વિસ્કરથી સરસ આ રીતે મિક્સ કરી લઈએ. તો પાણી ઓછું છે એટલે ફરીથી અડધો કપ પાણી લેવાનું છે, એ હવે થોડું થોડું કરીને આમાં એડ કરીશું અને મીડિયમ થીક કન્સિસ્ટન્સીનું આપણે ખીરું રેડી કરીશું. ના એકદમ વધારે પતલું અને ના એકદમ વધારે પડતું જાડું, એ રીતનું બેટર રાખીશું. તો આ રીતનું પોરિંગ કન્સિસ્ટન્સીનું આપણે ખીરું રેડી કર્યું છે. ટોટલ આપણે 0.75 કપ જેટલું પાણી યુઝ થયું છે. પહેલાં અડધો કપ અને પછી 1/4 કપ પાણી યુઝ થયું છે.
હવે એની અંદર 1/4 ટીસ્પૂન એટલે કે 2થી 3 ચપટી જેટલો બેકિંગ સોડા, જે ખાવાનો સોડા આવે એ ઉમેરીશું. અહીંયા મેં ટાટા આઈ શક્તિનો જે સોડા આવે એ ઉમેર્યો છે. સોડા પર 1 ચમચી ગરમ તેલ ઉમેરી દઈએ અને બધું જ આપણે વિસ્કરથી મિક્સ કરી લેવાનું છે. ગેસ ઉપર જે આપણે વડા તળવા માટે તેલ મૂક્યું હોય એમાંથી જ 1 ચમચી ગરમ તેલ લઈને આમાં એડ કરવાનું. તો હવે આપણે જે વડા રેડી કર્યા હતા એ આપણે આ રીતે બેટરમાં ડીપ કરીશું અને સરસ એને કોટ કરીને તરત જ ગરમ ગરમ તેલમાં આ વડા આપણે મૂકતા જવાનું છે. તો વડા મૂકતી વખતે તેલ એકદમ પ્રોપર ગરમ હોય એનું ખાસ ધ્યાન રાખવું. તો એક વખતમાં બસ અહીંયા હું 6 જ વડા મૂકું છું. અમુક સેકન્ડ થઈ જાય એટલે આ રીતે ઝારાથી આપણે ઉલટ પલટ કરતા રહેવાનું છે અને સરસ એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી મીડિયમ તાપે ફ્રાય કરી લઈએ. તો મીડિયમ તાપે 4થી 5 મિનિટ ફ્રાય કર્યા પછી તમે જોઈ શકો છો વડા આપણા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો આ રીતના મોટા ઝારાથી કાઢીને એને ટિશ્યુ પેપર ઉપર લઈ લઈશું. સેમ આ જ રીતે આપણે બીજા બેચના વડા પણ ફ્રાય કરીને એને પણ કાઢી લેવાના છે. આ બટાકા વડા તમે કોઈ પણ ટ્રીકથી બનાવો, જ્યારે ગરમ હશે ત્યારે જ ક્રિસ્પી રહેશે. થોડા ઠંડા થઈ જાય એટલે પોચા થઈ જ જાય છે, પણ ગરમ હોય કે ઠંડા ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો એક પ્લેટમાં આપણે એને કાઢી લઈશું. અહીંયા મેં એને ગ્રીન ચટણી અને લસણની સૂકી ચટણી સાથે સર્વ કર્યા છે. બંનેની રેસીપીની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ઉપરથી થોડા 2-3 તળેલા લીલા મરચાં મૂકી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજની જો આ બટાકાવડાની રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના